રાજકોટના ટીઆરપી અગ્નિકાંડના મામલે ચાર અધિકારીઓની crime બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે, જેમાં T P O Sagathiya, A T P O Mukesh Makwana, A T P O Gautam Joshi અને ફાયર સ્ટેશન ઓફિસર રોહિત વિગોરાની ધરપકડ કરાઈ છે. ત્યારે આજે ચારેય અધિકારીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. રિમાન્ડની માંગણી સાથે મનપાના કર્મચારીઓને કોર્ટમાં રજૂ કરાયા હતા.
આગળ ન જતા હો, આગળ કોઈ નહીં. ભાઈ, એમને એમ રહેજો, બધા એમને એમ રહેજો. આ ઊભા રાખજો, ઊભા રાખજો. આ ઝાલા સાહેબ, એક મિનિટ ઊભા રાખજો ને, એક મિનિટ પ્લીઝ, ચારેય હારે. ધક્કો મારો માં ભાઈ, આમે ધક્કા મારવા.
આટલા લોકોના મોતના
તમે આટલા લોકોના બાળકોના
શું કહેશો? આટલા લોકોના મોતના જવાબદાર છો, શું કહેશો?
શું કહેશો? આટલા બાળકોના મોતના જવાબદાર છો, શું જવાબ આપશો આપ?
શું જવાબ આપશો?